તો હાઈકોર્ટના હુકમ બાદ હરણી બોટકાંડના પીડિત પરિવાર સાથે વાતચીત પણ કરી. પીડિત પરિવારોને ન્યાય મળવાની આશા છે. કહ્યું, અધિકારીઓને બચાવવાના પ્રયાસો થઈ રહ્યા છે. વિનોદરાવ સ્કૂલને બચાવવાના પ્રયાસ કરાઈ રહ્યા છે. મોટા અધિકારીઓની સામે પગલાં લેવા જોઈએ અને તમામની સામે પગલાં લેવાય એવી પરિવારજનો દ્વારા માંગ કરવામાં આવી.
જે રીતના અમે કહી જ રહ્યા હતા કે આની અંદર વડોદરા મહાનગરપાલિકાના અધિકારીઓ એટલા જવાબદાર છે, શાળા સંચાલકો પણ જવાબદાર છે, બોટકાંડના અધિકારીઓ પણ જવાબદાર છે. ત્યારે હાલમાં જે રીતના હાઈકોર્ટે હુકમ કર્યો છે અને બંને આઈએસ કક્ષાના અધિકારી એટલે કે વિનોદ રાવ અને એચએસ પટેલ પર પગલાં ભરવાનું જ્યારે જણાવ્યું છે, બહુ જ સારી બાબત છે અમારા માટે. અને હજુ પણ હાઈકોર્ટ આમાં બરાબર ધ્યાન આપે તો અમને સજા થાય એવા પણ પ્રયાસ કરવા જોઈએ અને સાથે શાળા સંચાલકો જે રહી ગયા છે એમને પણ લેવા જોઈએ. પરંતુ જે રીતના અત્યારે બે આઈએસ અધિકારીઓ પર પગલાં લેવાની હાઈકોર્ટે વાત કરી છે, બહુ જ સારી બાબત છે અને અમારા માટે ખુશી નહીં પરંતુ 12 બાળકો, બે શિક્ષકોને જે ન્યાય થયો છે, અન્યાય થયો છે અને ન્યાય મળી રહ્યો છે, ત્યારે અમને ખુશીની આશા છે.